Pahalgam આતંકી હુમલા પછી gujarat સરકાર અને gujarat પોલીસ એક્શન મોડમાં છે. કાલે બાંગ્લાદેશ રહેવાસીઓ જ્યાં ચંડોળા વિસ્તારમાં આજુબાજુ રહેતા હતા ત્યારે પોલીસે તેમની અટકાયત કરી હતી. પાંચસો જેટલા બંગાળીઓની અટકાયત કરવામાં આવી હતી અને આજ વહેલી સવારથી જ એએમસીની ટીમ, જે આપ જોઈ શકો છો, જેસીબીઓ સાથે બાંગ્લાદેશોના ઘર પર ડિમોલેશન કરવા માટે આવી પહોંચ્યા છે. ત્યાં સવાર સવારમાં લલ્લુ બિહારી એટલે કે મહેબૂબ પઠાણ નામના એક વ્યક્તિના ફાર્મ હાઉસને પાડી દોડવામાં આવે છે. તે મહેબૂબ પઠાણ જે બાંગ્લાદેશીઓને રહેવા માટે ઘર આપતો હતો અને સાથે સાથે બાંગ્લાદેશી મહિલાઓનો દેહ વેપાર કરાવવામાં આવતો હતો. અમદાવાદમાં આવેલા ચંડોળા તળાવ વિસ્તારમાં રહેતા ઘૂસણખોર બાંગ્લાદેશીઓના ઘરોને ડિમોલેશન કરવાનું એએમસીએ શરૂ કરી દીધું હતું. આજે વહેલી સવારથી જ પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચ સાથે જેસીબી દ્વારા ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું હતું. સૌ પ્રથમ મહેબૂબ પઠાણ ઉર્ફે લલ્લુ બિહારી નામના વ્યક્તિના ફાર્મ હાઉસ પર દાદાનું બુલડોઝર ચલાવવામાં આવ્યું. લલ્લુ બિહારી જે બાંગ્લાદેશીઓને રહેવા માટે મકાન ભાડે આપતો હતો અને બાંગ્લાદેશી મહિલાઓ પાસે દેહ વેપાર કરાવતો હતો, તેની પોલીસે હવે ધરપકડ કરી લીધી છે. ચંડોળા તળાવ વિસ્તારમાં રહેતા લોકોને ઘર ખાલી કરવા દસથી પંદર મિનિટનો સમય આપ્યો હતો. આ ડિમોલેશનને લઈને ત્યાંના લોકોએ gujarat હાઈકોર્ટમાં અરજી કરી હતી, પણ હવે આ અરજીને હાઈકોર્ટે ફગાવી દીધી હતી. આને લઈને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સોશિયલ મીડિયા પર ટ્વીટ કરતા કહ્યું કે gujarat હાઈકોર્ટે ગેરકાયદેસર સ્થળાંતર કરનારાઓ પર સરકારની કાર્યવાહી સામે કોંગ્રેસની સહાનુભૂતિ ધરાવતા લોકોની અરજીને ફગાવી દીધી છે. બાંગ્લાદેશીઓ અને પાકિસ્તાનીઓને બચાવવાનો તેમનો એજન્ડા નિષ્ફળ ગયો છે. ડીજીપી સહાયે પણ ડિમોલેશનની કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. ત્યારે આ ચંડોળા તળાવ ડિમોલેશનને લઈને અમદાવાદ સીપી ઓફિસે મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં હાઈ લેવલ બેઠક પણ ચાલી હતી, જેમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, રાજ્ય પોલીસ વડા સહિતના ઉચ્ચ અધિકારીઓ હાજર હતા. ચંડોળા વિસ્તારમાં જે ડિમોલેશન ચાલુ છે તેને લઈને હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી હતી, પણ હાઈકોર્ટે તેની અરજી ફગાવી દીધી છે. હવે જોવાનું રહેશે કે આગળ શું થાય છે. આવી અપડેટ્સ માટે જોતા રહો Vibes of India. આભાર.